તો જય માતાજી મિત્રો, તો આજે તો છે શિક્ષક દિવસ અને હું ને મારા ભાઈબંધ બન્યા હતા શિક્ષક. અને આ હે અમારા આચાર્ય સાહેબ. આ હે અમારો સ્ટાફ રૂમ. મારા ભણાવવાનું હોય ત્રીજા ધોરણમાં હિન્દી અને ચોથા ધોરણમાં હિન્દી. મારા છઠ્ઠો પીરિયડ લેવાનો હતો એટલે મારા ભાઈબંધ જોડે આવીને બેસી ગયો. પછી અમારા સ્ટાફના માણસ કેવું ભણાવતા હતા એ જોવા ગયો. આ નાના છોકરાને તો તમે ઓળખતા જ હશો. આ બે હે પટાવાળા. રિસેસ પડી ગઈ એટલે નાસ્તો કરી લીધો અમે. પછી હું ક્લાસમાં ભણાવવા જતો રહ્યો. પછી છૂટતી વખતે સાહેબે અમને સમોસા ખવડાયા. નિશાળીને છૂટીને અમે આયા સ્વામીજીના આશ્રમમાં. પછી અમે જતા રહ્યા નાના છોકરાના બગીચામાં.
देखो देखो, क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। हे, देखो देखो, क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। बारिश है या आसमान ने छोड़ दिए हैं नल खुले कहीं। हाँ, हम जैसे देखें ये जहां है वैसा ही, जैसी नजर अपनी, खुल के सोच।
પછી અમે બનાવી નાખ્યા વિડીયો.
એ તો બાવળે બળને કાળજો હવા શેરનો હોવો પડે, લાખો ખર્ચતા મર્દાનગી વેચાતી નો મળે.
પછી સાયકલ લઈને નીકળી ગયા અમે ઘર બાજુ. આજના વ્લોગમાં આટલું જ, મળશું આગલા વ્લોગમાં. હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ એટલે કે Rudrathakor 111 ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વિડીયોને લાઈક કરી નાખજો.